હેલો એવરીવન, આજે આપણે બનાવીશું બિલકુલ સોસનો ઉપયોગ કર્યા વગર ઘઉંના લોટના નૂડલ્સની રેસીપી, જે ફટાફટ બનીને તૈયાર થશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો તેના માટે એક વાટકી ભરીને ઘઉંનો લોટ લેવાનો છે. આપણે રોટલી બનાવીએ એ જ લેવાનો છે. સ્વાદ અનુસાર મીઠું ઉમેરી અને થોડું થોડું પાણી ઉમેરી લોટ બાંધી લઈશું. હવે તેલવાળો હાથ કરી અને લોટને મસળી લઈશું. તો લોટ બરાબર બંધાઈ ગયો છે. હવે એમાંથી લુઓ લઈ અને એક એક રોટલી વણી લઈશું. તો આ રીતે કોરો લોટ છાંટી અને રોટલી વણી લઈશું. રોટલી વણાઈ જાય એટલે એક પેનની અંદર પાણી ગરમ મૂકી દઈશું. પાણી અહીંયા થોડું વધારે રાખીશું. એક બાજુ ગરમ પાણી અને એક બાજુ ઠંડુ પાણી રાખી અને બે બે ચમચી તેલ ઉમેરી અને ગરમ પાણીમાં મીઠું ઉમેરી દઈશું અને રોટલી ઉમેરી દઈશું. તો આ રીતે રોટલીને 2 મિનિટ ગરમ પાણીમાં રાખીશું અને 2 મિનિટ પછી કાઢી અને આપણે ઠંડા પાણીમાં ઉમેરવાની છે. ઠંડુ પાણી એટલે નોર્મલ માટલાનું પાણી જ લેવાનું છે અહીંયા. તો ઠંડા પાણીમાં રોટલી ઉમેરી અને હવે 2 મિનિટ પછી કાઢી લઈશું. તો હવે પાટલી પર રાખી અને રોટલીને કટિંગ કરી લઈશું. તો આ રીતે રોટલી મૂકી અને પીઝા કટરથી કટિંગ કરી લઈશું. તો તમે ચપ્પુની મદદથી પણ કરી શકો. તો આ રીતે પાતળા પાતળા નૂડલ્સ બનાવી લઈશું. તો આવી રીતે બધી રોટલી બાફી અને નૂડલ્સ બનાવી લઈશું. આ રીતે નૂડલ્સ બનાવી લીધા છે. એના પર થોડું તેલ છાંટી દઈશું એટલે એકદમ છૂટા રહેશે. હવે આપણે નૂડલ્સનો વઘાર કરીશું. તો તેના માટે લીલું લસણની જરૂર પડશે. તો અહીંયા છે, તો આપણે આ રીતે લીલું લસણ લઈશું અને ધોઈ લઈશું. હવે પેનની અંદર 4 ચમચી જેટલું તેલ ગરમ મૂકી દઈશું. તેલ ગરમ થાય એટલે 1 ચમચી જેટલો ઝીણું સમારેલું લસણ, 4 મરચીના ટુકડા આ રીતે ઊભા સમારીને 3 ચમચી જેટલું લીલું લસણ ઉમેરી દઈશું. એક ડુંગળીને આ રીતે ઊભી સમારીને ઉમેરવાની છે. અડધા કેપ્સિકમના ટુકડા કરીને લીધા છે. અડધી વાટકી જેટલી ઝીણી સમારેલી કોબી, અડધા ગાજરના આ રીતે ઊભા ટુકડા કરીને લીધા છે. હવે બધા શાકભાજીને તેલમાં ચડવા દઈશું. 2થી 3 મિનિટ ચડવા દેવાના છે. હવે મેં અહીંયા 2 ચમચી જેટલો મંચુરિયન મસાલો લીધો છે. એની અંદર 4 ચમચી જેટલું પાણી ઉમેરી દઈશું. 3 મિનિટ જેવું થઈ ગયું છે. હવે એની અંદર અડધી ચમચી આદુની પેસ્ટ, સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી લાલ મરચું. હવે મંચુરિયનનો મસાલો જે આપણે પાણી નાખીને તૈયાર કરેલો હતો એ મિક્સ કરીને ઉમેરી દઈશું. હવે બધા શાકભાજીને એની સાથે મિક્સ કરી લઈશું. બધું બરાબર મિક્સ થઈ જાય એટલે હવે આપણે બાફેલા નૂડલ્સ ઉમેરી દઈશું. તો આ રીતે થોડા થોડા નૂડલ્સ ઉમેરી અને મિક્સ કરી લેવાનું છે. અહીંયા હળવા હાથે મિક્સ કરી લઈશું. તો એકદમ સરસ આપણા નૂડલ્સ છે મસાલા સાથે મિક્સ થઈ ગયા છે. તો જોયું તમે, ફક્ત 10 જ મિનિટમાં આપણા ઘઉંના લોટના બિલકુલ સોસ વગરના નૂડલ્સ બનીને તૈયાર છે. તો તમે પણ આ હેલ્ધી નૂડલ્સની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને આ નૂડલ્સ ફટાફટ બનીને તૈયાર થશે. તો બાળકોના લંચ બોક્સમાં પણ તમે આ નૂડલ્સ બનાવી શકશો. Thank you.